તો કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે બપોરના હું Video બનાવું છું. બપોરથી આપણે શરૂઆત કરી છે. તો અહીંયા જમવાનું રેડી છે આપણે, રોટલી ને શાક બટેકાનું, અને એકદમ મોડું બનાવ્યું છે. અમિતભાઈ અહીંયા જમે છે અને અહીંયા હું Rushantને ખવડાવું છું. Vlog અત્યારે થોડું મોડું બનાવાય છે અને ઓછું બનાવાય છે, કારણ કે Rushantને તબિયત સારી નથી, સ્કૂલમાં જવું પડે, પેપર હલાવવું પડે છે એટલા માટે. તો અત્યારે ચલો ફટાફટ Rushantને પહેલાં ખવડાવું. તો જો Rushantને ઊંઘ્યા ઊંઘ્યા ખવડાવવું પડે છે, કારણ કે એને તબિયત થોડી સારી છે અને થોડીક નથી પણ સારી, કારણ કે વીકનેસ આવી જવાના કારણે Rushant energy જે પેલા ફૂલ એનર્જીમાં રહેતા હતા અને મજાક મસ્તી કરતા હતા એવું નથી થતું. રમે છે પણ ઓછું. તો અત્યારે પહેલાં એને ખવડાવી લઉં, પછી આપણે ખાશું અને આપણે ખાઈને પછી થોડી વાર સૂઈ જશું. Rushantને દવા પીવડાવશું, આરામ કરાવશું. તો ચાલો ફટોફટ Rushantને જમાડી લઉં અને હું પણ જમી લઉં. Rushant ઉઠી ગયો છે, જો બપોરે સૂઈ ગયો હતો હેના. તો અત્યારે Rushantને નૂડલ્સ ખાવી છે એટલે મારા આગળ પાછળ ફરતો હોય છે, મમ્મા મુઝે નૂડલ્સ બના દો એસે કરકે. તો હું એ ઉઠી ગઈ છું અને ઉઠીને વાસણ ધોયા, થોડું કામ કર્યું, હવે થોડું ઘરમાં વેરી દઉં. Rushant બીમાર હોવાના કારણે એ ખબર નહીં, મગજમાં કંઈક ખબર નહીં પડતી કેવી રીતના કામ કરવું, શું કરવું, કેમ કે એની પાછળ જ હું રહું છું એટલા માટે. તો ચાલો હવે Rushant માટે નૂડલ્સ બૂડલ્સ બનાવશું, હે ને? ખાશો ને નૂડલ્સ? અને આજે પેપર કેવું ગયું ગણિતનું? સારું ગયું? તો આજે તો Rushantને ગણિતનું પેપર હતું અને Rushantના મેડમ એની આ વખાણ કરતા હતા, તો સારું લાગ્યું સાંભળીને. આપણા છોકરાને જ કોક વખાણ કરે એટલે આપણને સારું લાગે. તો ચાલો થોડું કામ કરી લો ફટોફટ, પછી Rushant માટે નૂડલ્સ બનાવી દઉં. ચાલો. તો કાલે Rushantને સ્કૂલમાં શું કહેવાય પ્રોજેક્ટનું કામકાજ આપ્યું છે, આપણે એ જ બનાવીએ છીએ. જો આ માછલી બનાવી છે હસબન્ડે, આ પંખો, આને કહેવાય ફૂલ વેચનો ગુજરાતી ભાષામાં. પછી આ હોડી બનાવી છે મેં. અમિતભાઈ એરોપ્લેન બનાવે છે બીજી વખત, એક વખત આ ભાગી પડ્યું અને <laughs> હવે બીજી વખત બનાવે છે. તો Rushantને આ બધું આપ્યું હતું બનાવવા માટે, બનાવ્યું છે. હોડી કેવી છે આપણી?
જોરદાર ને?
માછલી કેવી છે આપણે?
માછલી માટે લડાઈ થઈ, ઝઘડો થયો ત્યારે માછલી બનાવી છે સાહેબે. ઝઘડો થયો માછલી માટે. તું મને, મેં એકવાર ટ્રાય કર્યું, ક્યાં ગયું ક્યાં.
આવડે નહીં, બેસી જાય.
આ મેં ટ્રાય કર્યું પણ મારાથી નહોતું થતું. પછી હસબન્ડને કીધું એટલે હસબન્ડે બનાવી. તો ચાલો,
ઋષિ શું કરે છે જો,
તમારા ખુશીનો ફોન આવ્યો ને.
કબૂતરના બચ્ચા છે,
टच करने दे रही नहीं है।
બચ્ચે કો ટચ કર રહા હૈ, ચાન્સ નહીં મારે. હા, ધ્યાન રખના ભાઈ. રુશાન આવું બધું ગમે છે.
તો સાંજનું જમવાનું રેડી છે. જમવામાં આજે બનાવ્યું છે ભીંડાનું શાક અને રોટલી, છાશ અને બપોરે જે બટેકાનું શાક મોડું મોડું બનાવ્યું હતું સાંજ માટે. બધું જમવાનું રેડી છે આપણે. સરસ મજાનું ભીંડાનું શાક. ચાલો ફટાફટ જમી લઈએ, પછી મળીએ આગળ તમને.
પાર્ટી બેસી ગઈ છે જમવા માટે. આજે રૂશાનની ફરમાઈશ હતી ભીંડાની, એ ભીંડા બનાવે છે. ચલો.
તો રૂસાનનો પ્રોજેક્ટ આપણે જે હતો એ રેડી થઈ ગયો છે. જો આ છે એરોપ્લેન ગોળું, આ છે નાવડી. જો પાણીમાં તરતા ના આવડતું હોય તો નાવડીમાં બેસીને જવાનું. લાઈટ જતી રહે એટલે પંખો અને માછલી. તો આટલું બનાવ્યું છે. કાલે રૂસાનને લઈ જવાનું છે પ્રોજેક્ટમાં આટલું. તો રૂસાનનો પ્રોજેક્ટ અમે જ અમે જ બનાવ્યો છે અને આ રૂસાનતે બનાવ્યું છે સિમ્પલવાળું. તો પ્રોજેક્ટ કેવો લાગ્યો રૂસાનનો? નાની નાની વસ્તુ જે સ્કૂલમાં બનાવીને શું કહેવાય લઈ જવાની છે, તો કેવું લાગ્યું એવું કમેન્ટમાં કહેજો. અને Video સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.